નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર હોટલ નંદની પાસે તણાજા ગામના પુલ નજીક આજે સવારે ગોઝારી દુર્ઘટના સર્જાવા પામી છે. બોલેરો અને બાઇક વચ્ચે ધડાકેભેર અકસ્માત સર્જાતા બાઇક સવાર યુવકનું ધડ અલગ થઈને અલગ દિશામાં પચીસ ફૂટ દૂર જઈને ફંગોળાયું છે. અકસ્માતના ઘટનાના પગલે ભારે હેરાટી સાથે જોનારાઓની કંપારી છૂટી જવા પામી હતી. જ્યારે અકસ્માતના પગલે બોલેરો ગુલાટી ખાઈ અને તેનું બોનેટ રીતસર લોહીથી ભીંજાઈ જતા તેનો રંગ લાલ થઈ જવા પામ્યો હતો. બનાવની જાણ મળતા જ વિગતો અનુસાર તળાજા તાલુકાના ઢાળિયા ગામે રામકુભાઈ ભોમની વાડીએ રહેતા મૂળ ઘોઘા તાલુકાના કંટાળા ગામના વતની અને શરણાઈ વગાડવાનું કામ કરતા નાથાભાઈ પરમાર આજે વહેલી સવારે છ કલાકે આરસામાં દરમિયાન પોતાનું બાઇક લઈને ઢળિયા પાસેથી ઘોઘા તાલુકાના બાડી ગામ શરણાઈ વગાડવા માટે જવા નીકળ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તે વેળાએ આઠ વાગ્યાના અરસા દરમિયાન તેઓ ભાવનગર સોમનાથ હાઈવે પર આવેલા તણાસા ગામના પુલ પાસે હોટલ નંદની નજીક પારસનાથ ભક્તિધામ જૈન તીર્થ સામે પહોંચતા પુલ ઉપર સામેથી આવી રહેલા બોલેરો કારના ચાલકે પોતાના બોલેરો પૂરપાટ ઝડપે માણસની જિંદગી જોખમાય તેવી રીતે બેદરકારીપૂર્વક ચલાવીને બાઇકને અડફેટે લઈ ધડાકેભેર અકસ્માત સર્જાતા અકસ્માત બાઇક સવાર નાથાભાઈ માથુભાઈનું રીતસર ધડ અલગ થઈને સ્થળ પરથી પચીસ ફૂટ દૂર જઈને ફેંકાયું હતું અને ઘટના સ્થળ પર તેમનું મોત થઈ ગયું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું